બગદાણામાં થયેલ કોળી આગેવાન નવનીત બાલધિયા પર હુમલાનો આ મામલો વધારે ઉગ્ર બનતો જાય છે. આ મામલે મહુવાના તેમજ આજુબાજુના તાલુકાના ધારાસભ્યો તેમજ રાજકીય આગેવાનો તેમની ખબર અંતર પૂછવા મહુવાની હનુમંત હોસ્પિટલમાં આવ્યા, ત્યારે આજ રોજ હનુમંત હોસ્પિટલ ખાતે એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ પણ દોડી આવ્યા નવનીતની મુલાકાતે. નવનીત બાલધિયા કેસમાં પોલીસ દ્વારા સીટની રચના કરવામાં આવી છે. સીટ દ્વારા તમામ પ્રકારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, પરંતુ કોળી સમાજની માંગ છે કે મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં ઉમેરવામાં આવે તેવી માંગ સાથે કોળી સમાજના લોકો અડગ. ઋષિ ભારતી બાપુ કર્યા આકરા પ્રહારો, કહ્યું સમાજને ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત રહેશે ચાલુ.
જુઓ, પીડિત નવનીતભાઈનો વિડીયો મેં જ્યારથી જોયો છે એ દ્રશ્યો ગમે એવો વ્યક્તિ હોય એને દ્રવીભૂત કરે એવો વિડીયો છે. અને એ લુખ્ખા તત્વો જે હતા એ પાછા વિડીયો બનાવીને અન્ય લોકોને બતાવે છે ત્યારે એની હદ થાય છે. આ દેશમાં બે પ્રકારના ગુંડાઓ છે. એક ગુંડા કે જે જનતાના હિતમાં, દેશના હિતમાં, સનાતનના હિતમાં કામ કરતા હોય છે, એ ગુંડાઓ તો કહું વંદનીય છે. પરંતુ જે ખોટી રીતે લુખ્ખાગીરી, દાદાગીરી કરે, નાના માણસોને દબાવવાના પ્રયાસ કરે, એવા લુખ્ખાઓને ગુજરાતમાંથી ને ભારત દેશમાંથી હંમેશા નિકંદલ કાઢી નાખવું જોઈએ. અને એના માટે આ દેશમાં પોલીસ પ્રશાસન છે. આજે પોલીસ પ્રશાસન પણ બે પ્રકારની છે. એક રાષ્ટ્રને વફાદાર અને અમુક અમુક નિશ્ચિત પાર્ટીઓને વફાદાર. એટલા માટે ગુજરાતમાં જે પેરાડોક્સિકલ સ્થિતિ પોલીસ તંત્રની થઈ છે એ એટલા માટે એ સિસ્ટમને હું તો કહું જનતા આજે જાગી ગઈ છે ત્યારે એ સિસ્ટમને ઉખાડવાની મારી ને તમારી બધાની ફરજ છે. એક તો લાગવગશાહી, એનાથી પીડિતને ક્યારેય ન્યાય નથી મળતો. બીજું કે જે મુખ્ય મુદ્દો હોય એને ટ્રેક કરી અને અન્ય મુદ્દા ઉપર ડાયવર્ઝન કરવામાં આવે છે. અને ત્રીજું કે પોલીસને પૈસા આપીને મોટા જે લાગવગ ધરાવતા હોય એ લોકો ખરીદી લે છે. આવું કરપ્શન પોલીસ તંત્રમાં પણ ચાલે છે. અને ચોથું કારણ કે જે પીડિત વ્યક્તિને કલમ લગાડવી જોઈએ કાયદા કાનૂન પ્રમાણે, એ કલમ ન લગાડે અને હળવી કલમો લગાડી અને હંમેશા એમાંથી છટકબારી પકડી લે છે. એટલે મારી કરબદ્ધ વિનંતી છે પોલીસ તંત્રને કે જે પીડિત વ્યક્તિ છે એને હંમેશા ન્યાય મળવો જોઈએ. અને બે ત્રણ દિવસ પહેલા ગુજરાતની તમામ પાર્ટીઓના કોળી સમાજના લગભગ પંદર એમએલએ, ત્રણ એમપી, બે મિનિસ્ટરો અને એક કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળી અને સરકારશ્રીને રજૂઆત કરી અને સીટની રચના થઈ. તો આટલા દિવસો થયા છે છતાં પણ હજી પીડિત નવનીતભાઈને કોઈ ન્યાયની ઉમ્મીદ નથી. હમણાં રૂબરૂ અમે ખબર અંતર જઈને પૂછ્યા નવનીતભાઈને, તો એણે એમ કહ્યું કે હજુ અમને કોઈ પૂછવા આવ્યું નથી. તો આનો અર્થ શું છે? એટલા માટે જ્યારે ગુજરાતમાં દોઢ અઢી અઢી કરોડનું પોપ્યુલેશન છે કોળી ઠાકોર સમાજનું, આખા વિશ્વમાં છવ્વીસ કરોડનું પ્રતિનિધિત્વ કરે છે. આજે નવનીતભાઈ સાથે છવ્વીસ કરોડ કોળી સમાજ એમની સાથે છે, ગુજરાતના અઢી કરોડ લોકો એમની સાથે છે. એટલા માટે જો એમને ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં જે યંગ જનરેશન તૈયાર થઈ રહી છે, જે યુવાનો છે એ બધા જાગી ગયા છે. એ જન આંદોલન હંમેશા એનું ચાલુ રહેશે અને અમે સીબીઆઈ સુધી પણ આગળ દરવાજા ખખડાવવાના છીએ અને ત્યાંથી કામ જો સિદ્ધ ન થાય તો યુનોમાં પણ આ મુદ્દો અમે લઈ જઈશું અને ગુજરાતની, ભારતની ક્રાઇમની સ્થિતિ શું છે એની છબી એ વિશ્વ લેવલે પણ ઉજાગર કરીશું. જી.
ચિરાગભાઈ લઈ લ્યો. ચાલો.